અને આપણું દાયિત્વ છે એટલા માટે તો શ્રીમદ ભાગવતના ગોપી ગીતના નવમા શ્લોકમાં ચોથા ચરણમાં એ લખ્યું, ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના. ભૂરિદા. બસ તપસ્વીની વાત આટલી જ કરીશ, નહીં તો આપણી રાત પડી જશે. પણ મારી વાત પેલી મને પચે, પછી આપને રૂચે. તપસ્વી બનીએ. બગલમાં અથવા ખભા ઉપર ગ્રંથ લઈને કોઈ દિવસ કોઈ એક મંદિરમાં જઈને બેસીએ. કોઈ ન સાંભળનારું હોય તો ભગવાન તો હોય. તમે કુટુંબીજન છો, જીવનની ગાથાઓ ગાવાની મારામાં કોણ જાણે પ્રીતિ જ નથી, પણ એક હૃદયની વાત કહી નાખું. સૌથી પહેલા નડિયાદ સત્સંગ મંડળમાં ભગવાનના અનુગ્રહથી કથા કરવાનો અવસર આવ્યો. સ્થાયી મારે કથા કરવાની હતી. ભૈલાલભાઈ ગાંધી અને ચાર વૈષ્ણવ મારી પાસે આવ્યા. શાસ્ત્રીજી, આપને નિત્ય કથા સવારમાં સાતથી આઠ કરવાની. બધી વાતો કર્યા પછીથી એક એવી વાત કરી કે સવારના પહોરમાં શિયાળામાં કદાચ કોઈ પણ શ્રોતા સાત વાગે ન પણ આવ્યો હોય, સાડા સાત વાગે પણ આવે, પોણા આઠ વાગે આવે, આઠમાં પાંચ મિનિટે પણ આવે, પણ આપણે કથા સાત વાગે શરૂ કરવાની, કારણ કે આપણે શ્રોતાઓને કથા નહીં સંભળાવવાની, આપણે ભગવાનને કથા સંભળાવવાની છે. અને એ દિવસથી મારું હૃદય ભગવાનના તરફ ઢળેલું રહ્યું કે આપણે કથા ભગવાનને સંભળાવીએ છીએ. કોઈ પણ મંદિરમાં આપણે ચાલ્યા જઈએ, આપણે રામાયણ વાલું છે, શ્રાવણ માસ છે, એક કલાક બેઠા બેઠા મહાદેવજીનું મંદિર હોય તો મહાદેવજીને સંભળાવીએ, માતાનું મંદિર હોય તો માતાને સંભળાવીએ. અને એક દિવસ પાંચ પંદર શ્રોતા આવે, ભલે આવે, કારણ ભગવત કથા એ આપણે માટેનું રસાયણ છે. એટલે શ્રોતા તપસ્વી તો જોઈએ, પણ પછી શ્રોતા તેજસ્વી જોઈએ. તેજસ્વી ત્યારે જોઈએ અને તે તેજસ્વી ત્યારે બની શકશે કે જ્યારે એ જે ગ્રંથની જે ગાથા ગાઈ રહ્યો છે એ આખો ગ્રંથ એને કંઠસ્થ હોય.
જ્યાં સુધી જ્યારે સોલામાં બાપુ બોલ્યા હતા, ગ્રંથ કૃપા એવું બાપુના મુખમાંથી વાક્ય નીકળ્યું હતું. આપને બધાને યાદ રાખવાનું છે આ વાક્ય. જે વ્યક્તિ ભાગવતજીની કથા કરતી હોય એ વ્યક્તિ રોજ બાર અધ્યાય ભાગવતજીનો પાઠ નહીં કરે તો ભાગવતજી એને નહીં ફળે. જે વ્યક્તિ રામાયણની કથા કરતી હોય તે વ્યક્તિ રોજ રામાયણનો પાઠ નહીં કરે તો રામ રાજી નહીં રહે. મુંબઈમાં મુરારબાગમાં એકવાર કથાનો પ્રસંગ, હું બેઠો હતો અને શ્રોતા તરીકે બેઠો હતો. વડોદરામાં પૂજ્ય બદ્રીનાથ શાસ્ત્રીજી એ કથા કરતા હતા. પારાયણ કરનારા વિદ્વાનો બેઠેલા હતા. આપને નવાઈ લાગશે કે એમની પાસે ભાગવતજી ગ્રંથ પણ ગ્રંથ ખોલ્યો નથી. ભાગવતજીના અર્ચન થયા છે, બેઠા છે અને કથા બોલે છે. ચાલતા ચાલતા પંચમ સ્કંદની કથા આવી. પંચમ સ્કંદમાં ગદ્ય આવે. પદ્ય તો આપણને યાદ રહી જાય, કારણ કે એમાં છંદનો વિચાર હોય છે, એટલે એક અક્ષર ઓછો આવી જાય તો પણ આપણને ખ્યાલ આવી જાય કે આમાંથી એક અક્ષર તૂટી ગયો. ગદ્યમાં એવું નથી હોતું. ગદ્ય બોલતા હતા પંચમ સ્કંદનું, અને ગદ્ય બોલતા જાય, મુખેથી કથા કરતા જાય. અઢાર હજાર શ્લોક તો બોલાય નહીં, બે ચાર શ્લોક બોલ્યા ગદ્યના. એટલે એક શ્રોતા અંદર બેઠા હતા, પારાયણ કરનારા વિદ્વાન, એમને પૂછ્યું, શાસ્ત્રીજી એના પછીનો કયો શ્લોક? કેટલા ગંભીર પુરુષ, કેટલા ધીર પુરુષ, કેટલા કેટલા નિર્ભિમાની પુરુષ. એને કહ્યું, ભાઈ એના પછીનો આ શ્લોક. એટલે એ શ્લોક બોલીને કથા. પણ શાસ્ત્રીજી એના પછીનો ત્રીજો શ્લોક બોલ્યા, અને શાસ્ત્રીજી એના પછીનો એટલે ચોથો બોલ્યા. શાસ્ત્રીજી એના પછીનો અધ્યાય પૂરો થયો ત્યાં તો બોલ્યા, એ તો શ્રીમદ ભાગવતે પંચમ સ્કંધે રહુગણ ચરિત્રે એકાદશોધ્યાય, અને શ્લોકની સંખ્યા સાથે અધ્યાયની સમાપ્તિ કરી. અને કલ્પના આવી કે એકાદ અધ્યાય ગોખી રાખ્યો હશે. બીજે દિવસે પાછું જ્યારે વચનામૃત શરૂ થયું, પછી એ જ આદત પ્રમાણે એ જ વ્યક્તિએ પૂછ્યું, શાસ્ત્રીજી હવે એના પછીનો શ્લોક? ત્રણ દિવસ સુધી શાસ્ત્રીજીએ એ જ રીતે ઉત્તર આપ્યા જ કર્યો અને કથા કરી. એમના ચરણી રજમાં હું ઢળી પડ્યો. આવા વિદ્વાન, આટલા બધા નિર્ભિમાની, અમાનીના માનદેન ભજનીયો વ્રજાધિપ, પણ કેવા? તરોરપી સહિષ્ણુના તૃણાદપી સુનીચેન. આપણે શ્લોકનું વિવેચન નહીં કરીએ, લગભગ સાડા છમાં બે ત્રણ મિનિટ બાકી છે, પાછળનો કાર્યક્રમ ઘણો છે. ચોથે દિવસે જ્યારે એ ભાઈએ પૂછ્યું કે શાસ્ત્રીજી આ શ્લોક બોલ્યા એના પછીનો કયો શ્લોક? એટલે શાસ્ત્રીજીએ કહ્યું એના પછીનો આ શ્લોક, પણ તમે મને હવે ઉત્તર આપો કે હું જે શ્લોક બોલ્યો એની આગળનો કયો શ્લોક, અને કૃપા કરીને ગ્રંથ બંધ રાખો ને આપ બોલો. શું બોલે? એ શાસ્ત્રીજી આગળનો શ્લોક બોલ્યા. પછી પાછા પોતે જ પૂછે એની આગળનો કયો શ્લોક? એ બોલ્યા પૂર્વથી પશ્ચિમ અને પશ્ચિમથી પૂર્વ સુધી, મધ્યથી અંત, મધ્યથી આદિ સુધી જેને કંઠે શ્રીમદ ભાગવતના શ્લોકો કંઠ હતા. મને કોઈ પૂછે ત્યારે હું કહેતો હતો કે જો આ કલિયુગમાં મૂર્તિમંત ભાગવતના દર્શન કરવા હોય તો પૂજ્ય બદ્રીનાથ શાસ્ત્રીજીના કરવા, અને એમની છાયાના દર્શન કરવા હોય તો મનોહરલાલ મહારાજના કરવા. કેવી ભૂમિકા છે! વક્તા તેજસ્વી જોઈએ. વક્તાએ જેટલા પુરાણો છે એ વાંચવા જોઈએ. વક્તાએ રામચરિત માનસની પ્રત્યેક ચોપાઈ ઉપર અભ્યાસ કરવો જોઈએ. પિયુષ અને તિલક જેવી દિવ્ય એના ઉપરની જે પરિભાષાઓ છે એનું રસાયણ પાન કરવું જોઈએ. એ બધું કર્યા પછી પણ એક નહીં કરીએ તો કથાને માટે અધિકારી ન થઈએ. વક્તાએ શ્રોત્રા શ્રોતા પ્રથમ બની અને શ્રોતૃ ભક્તિ સિદ્ધ કરવી જોઈએ.